krishna કહે, જો પિતાજી, કર્મ બે પ્રકારના હોય. કોઈ પણ કર્મ બે પ્રકારે થાય. જ્ઞાત્વા એક કર્મ, જાણીને. બીજું કર્મ અજ્ઞાત્વા
ચ કર્મણિ.
જ્ઞાત્વા અજ્ઞાત્વા જ કર્મણી. એક જાણીને અને જાણીને જે કર્મ થાય એમાં એનું ફળ વિશેષ હોય છે. આપણે ત્યાં દેશમાં અથવા તો અહીંયા ગમે ત્યાં મંદિર હોય નાનું, દીવો કરીએ, દીકરાની વહુ દીવો કરે ઘરમાં. હવે દીવો કરે એટલે પછી આપણે એ બેનને પૂછીએ કે તમે દીવો કેમ કરો છો? તો એ બેન એમ કહે કે મારી સાસુ કરતા હતા ને એટલે આ પરંપરા આવી. સાસુ બિચારા એક વર્ષ થયા ગુજરી ગયા, એટલે એક વર્ષથી હવે હું કરું. આ સાસુ કરતા હતા એટલે હું કરું છું. આ અજ્ઞાત્વા કરવા. એને ખબર, આ પરંપરા નિભાવે છે, પણ એને ખબર નથી કે મારે દીવો શું કામ કરવો જોઈએ. જો એ ક્રિયા એક જ રહી, પણ એને ખબર હોય કે મારે મારી સાસુ જે કરતા એવો જ દીવો મારે શું કામ કરવો જોઈએ, એ ખબર હોય તો એનું કંઈક વિશેષ ફળ છે. krishna એમ કહે છે, તમે ખાલી એમ કહો કે આપ આપણા કુળની પરંપરા છે, તો એ કાંઈ આનું ફળ શું છે? અને બાબા, આપણો તો ભગવાન ગોવર્ધન છે. હા, ઇન્દ્ર તો વિદેશી કહેવાય. હા, આપણે ગાંધીજી ચળવળ ઉપાડી હતી ને, સ્વદેશની પૂજા કરો, સ્વદેશ અપનાવો, સ્વદેશી અપનાવો. આ પહેલી ચળવળ 5000 વર્ષ પહેલા કૃષ્ણએ ચાલુ કરી હતી. આ ઇન્દ્ર વિદેશી છે, એ તો સ્વર્ગનો રાજા છે, એને આપણે હારે શું લેવા દેવા? આપણે તો ગોવર્ધન, આપણો અહીંયા ગોવર્ધન પર્વત છે, એની પૂજા કરો. ગોવાળિયાએ કીધું આ ગોવર્ધન ભગવાન છે. બોલે હા, ભગવાન છે. જોજો દ્રષ્ટિ ભગવાન કૃષ્ણની, પ્રકૃતિને ઈશ્વરનું સ્વરૂપ આપી દીધું છે કે પર્વત છે એ ઈશ્વરનું સ્વરૂપ, આ નદી નાળાઓ, આ જે પ્રકાર, આ બધું જ પરમાત્માનું સ્વરૂપ છે. ભગવાન કૃષ્ણએ ગોવાળિયાઓને કહ્યું કે આપણી ગાયો આખો દિવસ ક્યાં ચરે છે? ગોવર્ધન ઉપર. કેટલું સુંદર ઘાસ. પછી આપણી ગાયો કેટલી આમ હૃષ્ટપુષ્ટ થઈ. હા, અને બીજું કેટલું દૂધ આપે, એ દૂધને આપણે મિલાવીએ પછી દહીં બનાવી, મંથન કરી, માખણ કાઢીને વેચવા જઈએ તો કેટલું ધન મળે. તો એ ધન કોના આધારે મળે છે? આ ગોવર્ધનના આધારે. બીજું, આ જમનાજીમાં બાઢ આવે તો આપણે આડું કોણ ઊભું રહે છે? આપણા નેસડામાં પાણી નથી આવતું એનું કારણ કોણ? આ ગોવર્ધન.
એ જો આડા ન હોય તો પછી આપણે પાણી ઘૂસી જાય. જે આપણી રક્ષા કરે ને જે આપણું પેટ ભરે એને જ આપણે ભગવાન કહેવાય. આ krishna એક ભગવાન આપણી નજીક છે, આપણો સામે જ છે. હા, લોકો આપણને છે ને આપણો કામ લાગે, ટૂંકમાં કહું તો. હા, આપણને આપણો કામ લાગે. દૂરના ભગવાન આપણને બહુ કામ ન લાગે, આપણને આપણો કામ લાગે. હું 2013માં, અશોકભાઈ, 2013માં હું હિમાલયમાં હતો. જે હિમાલયનો હાદસો થયો ને, મારે કેદાર દર્શન કરવા જવું. મારી સાથે લગભગ 40-45 જણા હતા કેદાર. હવે એમાં હાદસો થયો, પછી ત્યાંથી નીચે ઉતરવા માટે મેં મારા ગામના મહાદેવની પ્રાર્થના કરી. અમારું કુંભણનું જે કુંભનાથ મંદિર છે કે દાદા મને બચાવવામાં, મને કોણ કામ લાગ્યો? મારો કામ લાગ્યો. જાવું તો કેદાર, કામ ન લાગ્યો. એટલે પોતાનો જે છે એ આપણને કામ લાગે છે.